નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા ભરતી બે હજાર પચીસ આવી ગઈ છે. તેમાં જો વાત કરવા જઈએ તો લાયકાતની, તો લાયકાત તમારે કોલેજ પાસ કરેલી હોવી જોઈએ. જેમાં જગ્યાઓની જો વાત કરીએ તો એક હજારથી પણ વધુ જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. આમાં અરજી કરવાની છેલ્લી તારીખ છે વીસ બે બે હજાર પચીસ લગી તમે અરજી કરી શકો છો. આમાં પસંદગી પ્રક્રિયા શું છે, અરજી ફી શું રહેવાની છે, પગાર ધોરણ જેવી સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે. વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો વિડીયોની શરૂઆત કરીએ, જેમાં Central Bank of India recruitment બે હજાર પચીસમાં સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા ભરતીમાં જોઈએ તો બેંકમાં નોકરી મેળવવા ઈચ્છા ઈચ્છા ઈચ્છતા ઉમેદવારો માટે અત્યારે ચાંદી ચાંદી છે, કારણ કે અત્યારે વિવિધ બેંકોમાં ભરતીઓ ચાલી રહી છે. ત્યારે સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા પણ ક્રેડિટ ઓફિસરની એક હજાર જેટલી જગ્યાઓ ભરવા માટે નોટિફિકેશન બહાર પાડ્યું છે. સંસ્થાએ આ પોસ્ટ ઉપર ઉમેદવારો પસંદ કરવા માટે લાયક અને રસ ધરાવતા ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવેલી છે. આ ભરતી માટે અરજી પ્રક્રિયા ત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસથી શરૂઆત થઈ ચૂકી છે, જે વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી તમે ફોર્મ ભરી શકો છો. જેમાં વાત કરીએ તો સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા ભરતી અંતર્ગત ક્રેડિટ ઓફિસર માટે શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, પગાર ધોરણ, અનુભવ, અરજી પ્રક્રિયા શું છે, અરજી ફી, અરજી કરવાની છેલ્લી તારીખ સહિતની સંપૂર્ણ સંપૂર્ણ માહિતી અહીંયા આપવામાં આવેલી છે. તો તમારા વિડીયો અંત સુધી જોવાનો રહેશે. જેમાં સંસ્થા કઈ છે તો સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા એ સંસ્થા રહેવાની છે. પોસ્ટ કઈ છે તો ક્રેડિટ ઓફિસરની પોસ્ટ રહેવાની છે. જગ્યાઓની વાત કરીએ તો એક હજારથી પણ વધુ જગ્યા ઉપર ભરતી થવાની છે. જેમાં એપ્લિકેશન મોડ, તો તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. જેમાં વયમર્યાદાની જો વાત કરીએ તો વીસથી ત્રીસ વર્ષની વચ્ચે જે ઉમેદવાર આવતા હોય તે અરજી કરી શકે છે. આમાં અરજી કરવાની છેલ્લી તારીખ છે વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ લગી તમે અરજી કરી શકો છો. આમાં ક્યાં અરજી કરવી તો આ જે ઓફિશિયલ જે વેબસાઇટ છે ત્યાંથી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ત્યારબાદ આપણે કેટેગરી વાઇઝ જગ્યાઓની જો વાત કરીએ તો એસસીની એકસો પચાસ જગ્યાઓ, એસટીની પંચોતેર જગ્યાઓ, ઓબીસીની બસો સિત્તેર જગ્યાઓ, ઈડબ્લ્યુએસની સો જગ્યાઓ અને સામાન્યની ચારસો ને પાંચ જગ્યાઓ, આમ કેટેગરી વાઇઝ જગ્યાઓ ભરવાના છે.
તેમાં શૈક્ષણિક લાયકાતની જો વાત કરીએ તો ઉમેદવારો પાસે સરકાર માન્ય યુનિવર્સિટી અથવા સંસ્થામાંથી કોઈપણ વિદ્યાશાખામાં ડિગ્રી એટલે કે સ્નાતક સાથે તમારે સાઠ ગુણ અથવા સમકક્ષ ગ્રેડ એટલે કે એસસી, એસટી અને ઓબીસી, પીડબ્લ્યુબીડી માટે પંચાવન ટકા સાથે હોવી જોઈએ અથવા કેન્દ્ર સરકાર દ્વારા માન્ય કોઈપણ સમકક્ષ લાયકાત તમે ધરાવતા હોવા જોઈએ તો તમે અરજી કરી શકો છો. ત્યારબાદ વયમર્યાદાની જો વાત કરીએ તો સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા ભરતી બે હજાર પચીસની જો વાત કરીએ તો સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા ભરતી માટે ઉમેદવારોની વયમર્યાદાની વાત કરીએ તો ઉમેદવારની ઉંમર વીસથી ત્રીસ વર્ષની વચ્ચે હોવી જોઈએ, એટલે કે ઉમેદવારોનો જન્મ ત્રીસ અગિયાર ઓગણીસો ચોરાણું કરતાં પહેલાં નહીં અને ત્રીસ અગિયાર બે હજાર ચાર બંને તારીખો સહિત કરતાં પહેલાં ન થવો હોવો જોઈએ, તો તમે અરજી કરી શકો છો. ત્યારબાદ આપણે પસંદગી પ્રક્રિયા શું રહેવાની છે તો પસંદગી ઓનલાઈન ટેસ્ટ દ્વારા થશે, જેમાં વર્ણનાત્મક કસોટી અને વ્યક્તિગત ઇન્ટરવ્યૂનો સમાવેશ થાય છે. જેમાં ઉમેદવારોની અંતિમ પસંદગી ઉમેદવારોએ ઓનલાઈન પરીક્ષા અને વ્યક્તિગત ઇન્ટરવ્યૂમાં મેળવેલા ગુણના આધારે કરવામાં આવશે. અંતિમ યાદી સંબંધિત શ્રેણીઓ એટલે કે એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ અને જનરલ માટે ઉતરતા ક્રમમાં તૈયાર કરવામાં આવશે અને એ પ્રમાણે તમારી પસંદગી પ્રક્રિયા થશે. ત્યારબાદ આમાં અરજી ફી શું રહેવાની છે તો અરજી ફી મહિલા માટે મહિલા, એસસી, એસટી અને પીડબ્લ્યુબીડી માટે ઉમેદવારો માટે રૂપિયા એકસો ને પચાસ રૂપિયા તમારે ચૂકવવા પડશે. અન્ય તમામ શ્રેણીના ઉમેદવારો માટે રૂપિયા સાતસો ને પચાસ રૂપિયા તમારે ચૂકવવાના રહેશે. આ જે અરજી અરજી ફી છે એ તમે ડેબિટ કાર્ડ એટલે કે રૂપે, વિઝા, માસ્ટર કાર્ડથી તમે ચૂકવી શકો છો. ત્યારબાદ વાત કરીએ તો અરજી કેવી રીતે કરવી તો સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા ભરતી માટે અરજી કરવા ઉમેદવારોએ બેંકની જે ઓફિશિયલ જે વેબસાઇટ છે એની પર તમારે જવાનું છે, જ્યાં કરિયર ઓપ્શનમાં જઈને તમારે અરજી કરવાની રહેશે. જેમાં ઉમેદવારોએ ઓનલાઈન અરજી વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં કરવાની રહેશે. ત્યારબાદ અરજી સ્વીકારવામાં આવશે નહીં. અરજી કર્યા બાદ તેની પ્રિન્ટ ચોક્કસ કાઢી લેવાની રહેશે. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને લાઇક, શેર કરી દેવાનો છે, કેમ કે દરેક નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.